જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય હિન્દવા પીર. આ વિડીયોમાં આપણે રામદેવ પીર વ્રતની વિધિ, મહિમા તથા તેના પરચાઓ સાંભળીશું. આજે વ્રતનો બીજો દિવસ એટલે પરચો બીજો સાંભળીશું. રામદેવ પીરનું વ્રત 9 દિવસનું હોય છે. કોઈ પણ મહિનાની અજવાળી બીજથી વ્રત શરૂ કરવું તેમજ દસમા દિવસે તેનું ઉજવણું કરવું. આ વ્રત કોઈ પણ સ્ત્રી કે પુરુષ, અબાલ વૃદ્ધ કરી શકે છે. વ્રતના દિવસે નિત્ય કર્મ પતાવીને બાજોઠ પર લીલું વસ્ત્ર બિછાવીને રામદેવ પીરનો ફોટો મૂકવો. તેની પાસે કાપડનો નાનો ઘોડો મૂકવો. દીવો ધૂપ કરી તેમજ 3 અગરબત્તી કરવી. રામદેવ પીરનો મહિમા અને પરચા વાંચવા. વ્રતના દિવસે ફરાળ લેવાની છૂટ છે તેમજ વ્રતના દિવસે એકટાણું જ કરવું. દસમા દિવસે ઉજવણું કરવું. તે દિવસે રામદેવ પીરને ધૂપ, દીપ અને આરતી કરવી. ત્યાર પછી સવાસેર લોટની સુખડીનો થાળ ધરાવવો. સુખડીનો પ્રસાદ સગા સંબંધી તેમજ પાડોશીઓમાં વહેંચી દેવો. પ્રસાદ વહેંચી લીધા બાદ રામદેવ પીરનો ફોટો તેમજ કાપડનો ઘોડો રામદેવ પીરના મંદિરે મૂકવો. જો મંદિર ના હોય તો નદીમાં પધરાવી દેવો. આ વ્રત ખૂબ જ ચમત્કારિક છે. તેનાથી ધારેલું કામ અચૂક સફળ થાય છે. રામદેવ પીરનો જન્મ ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા બાબા રામદેવ તેમના ટૂંકા જીવનકાળમાં જ સેંકડો કાર્યો કર્યા હતા, જે વર્ષોમાં પણ થવા સંભવ ન હતા. એવી લોકમાન્યતા છે કે ભાદરવા સુદ દસમના દિવસે રામદેવજીએ જીવિત સમાધિ લીધી હતી. રામદેવ પીરજીએ સમાધિ લેતી વખતે પોતાના હાથમાં શ્રીફળ લઈ બધા જ વડીલોને પ્રણામ કર્યા હતા. ત્યારબાદ સૌએ ફૂલો ચડાવી રામદેવ પીરનું શ્રદ્ધાથી અંતિમ પૂજન કર્યું હતું. રામદેવ પીર સમાધિ વખતે ઊભા રહી બધાને પોતાનો અંતિમ ઉપદેશ આપતા કહ્યું હતું કે દરેક મહિનાની શુક્લ પક્ષની બીજના દિવસે પૂજાપાઠ, ભજન કીર્તન કરી ઉત્સવ મનાવી રાત્રિ જાગરણ કરવું. પ્રતિવર્ષ મારા સમાધિ સ્થળે મેળો લગાવવો. હું હંમેશા મારા ભક્તોની સાથે રહીશ. આમ કહી રામદેવજીએ સમાધિ લીધી. આમ દર વર્ષે ભાદરવા સુદ દસમે રામદેવરા રણુજામાં ભવ્ય મેળો ભરાય છે. હવે આપણે રામદેવ પીરના પરચા સાંભળીશું. એકવાર બાળ રામદેવ પીરે રમકડાના ઘોડા માટે જીદ કરી. આથી રાજા અજમલ તેમને રમકડાવાળા પાસે લઈ ગયા અને તેને રમકડાનો ઘોડો બનાવવા કહ્યું. રાજા અજમલે તેને ચંદન અને રેશમી કાપડનો ઘોડો બનાવવા કહ્યું.
તેમણે ઘણું બધું રેશમી કાપડ અને ચંદન રમકડાવાળાને આપ્યું. આ બધું જોઈ રમકડાવાળો લાલચમાં આવી ગયો. એમાંથી તેણે ઘણું બધું રેશમી કાપડ પોતાની પત્ની માટે રાખી લીધું અને થોડા ઘણા રેશમી કાપડનો ઉપયોગ કરી ઘોડો બનાવ્યો. હવે જ્યારે બાળક રામદેવ પીર ઘોડા પર બેસે છે ત્યારે તે ઘોડો તેમને લઈ અને આકાશમાં ઊંચો જતો રહે છે. આ જોઈ રાજા અજમલ ખૂબ જ ગુસ્સે ભરાય છે અને તે રમકડાવાળાને જેલમાં પૂરવાનો આદેશ આપે છે. થોડીવાર પછી બાળ રામદેવ પીર ઘોડા સાથે પાછા ફરે છે. આથી રમકડાવાળાને તેની ભૂલનો અહેસાસ થાય છે. પછી તે રામદેવ પીરજીને બચાવવા માટે આજીજી કરે છે. ત્યારબાદ બાબા રામદેવ પીર તેના પર દયા દાખવી તેને માફી આપી દે છે. અને બસ ત્યારથી જ કાપડનો ઘોડો બાબા રામદેવ પીરનો અત્યંત મહત્ત્વનો ચડાવો માનવામાં આવે છે. આજે પણ એ જ પ્રથા જળવાઈ રહેલી છે. બોલો બાબા રામદેવ પીરની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય રામદેવ પીર, જય હિન્દવા પીર, જય શ્રી કૃષ્ણ.